ડ્યુટી છું મેં. મારો કોલર કેવી રીતે પકડી?
ધારાસભ્યનો છોકરો છું.
અરે, ધારાસભ્ય છે તેને ઓન ડ્યુટી છોકરા પર હાથ કેમ ઉપાડે છે? કોલર કેવી રીતે પકડે છે તું? તે કોલર કેમ પકડો? ઓન ડ્યુટી છું મેં અત્યારે.
ઊભો તો
ઓન ડ્યુટી.
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં એક વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં આ વ્યક્તિ જે સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યો છે એ એવો દાવો કરી રહ્યો છે કે તે પોતે ધારાસભ્યનો દીકરો છે અને કંડક્ટરની કોલર પકડીને તેના ઉપર રોફ દેખાડી રહ્યો છે. ત્યારે કંડક્ટરે જાગૃતતાથી આનો એક વિડીયો ઉતારી લીધો છે અને હાલમાં તે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ વ્યક્તિ કંડક્ટર ઉપર એ રીતના રોફ જમાવી રહ્યો છે કે હું ધારાસભ્યનો દીકરો છું. બબાલ થતાં કંડક્ટરે એને એમ કહે છે કે હું પોલીસને બોલાવીશ, તે કારણ વગર મારી કોલર પકડી છે. ત્યારે આ વ્યક્તિ એવું કહે છે કે હા, બોલાવી લે, ભાજપના ધારાસભ્યનો હું દીકરો છું, એવો દાવો કરી રહ્યો છે આ વ્યક્તિ. ત્યારે તે એક ફોટો પણ દેખાડે છે, પરંતુ એ ફોટો કોર્પોરેટરનો હોય છે અને એ કોર્પોરેટરે પણ એવું કહી દીધું છે કે આ વ્યક્તિ સાથે મારે કોઈ પણ દાવો નથી. તો આગળ આ વ્યક્તિ સાથે શું થાય છે અને પોલીસ આ વ્યક્તિ ઉપર શું કાર્યવાહી કરે છે ત્યારે એ જોવાનું રહ્યું છે. માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આ ઘટના વિશે દરેક માહિતી અથવા ગુજરાતની અંદર બનતી દરેક ઘટના વિશે માહિતી સૌથી પહેલાં મળી રહે. અને આ વ્યક્તિ કંડક્ટર ઉપર રોફ જમાવીને એવું પણ કહી રહ્યો હતો અને 500 500ના બંડલની નોટો બહાર કાઢીને દેખાડી રહ્યો હતો. ત્યારે કંડક્ટરે એવું કહ્યું હતું કે મારે તારા પૈસા શું કરવા છે. ત્યારે હવે આ ઘટના વિશે શું થાય છે અને શું કહે છે આગળ એ બંને વચ્ચે બબાલ થઈ અને વિડીયો જુઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને સૌથી પહેલાં આવી માહિતી મળતી રહે. અને કોમેન્ટની અંદર તમારું મંતવ્ય જરૂરથી જણાવજો કે તમારું શું કહેવાનું થાય છે.
પેલા તું મારો કોલર તારા ભાઈ, મારે હું ભિખારી સમજું?
ભિખારી સમજેસ?
મારે હું પૈસા જોવું હે? તું પેલા કે મારો કોલર કેવી રીતે પકડો તું? બોલે લો, પેલા જ કહી દઉં છું મેં.
બોલાય.
હે? બોલાઈ લેવા.
પરેશભાઈ સોજિત્રા ધારાસભ્યનો છોકરો છે, બીજેપી નો, કહી દેતા.
કોણ છે તું? કોણ છે તું?
તમારો બાપ બતાવ્યો તને કે નહીં બતાવ્યો?
તો તારા બાપા જે બી હોય, તારા બાપા જે બી હોય, તું મારો કોલર કેવી રીતે પકડે ભાઈ? તું મારો કોલર કેવી રીતે પકડે? તો આને ઓળખી.